આજે સાંજથી prayagrajમાં વાહનોને નો એન્ટ્રી છે. કાલે mahakumbhનો છેલ્લો દિવસ છે. સંગમમાં સવારથી અત્યાર સુધી અડસઠ લાખ લોકોએ સ્નાન કર્યું છે. દેખરેખ માટે વાયુસેનાને તહેનાત કરવામાં આવી છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બાર બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. mahakumbhનો આવતીકાલે એટલે કે મહાશિવરાત્રિએ છેલ્લો દિવસ છે. મંગળવાર સવારથી જ મેળામાં ફરી ભારે ભીડ જોવા મળી રહી છે. નજીકના જિલ્લાઓમાં લોકો આવી રહ્યા છે. prayagraj શહેરના તમામ પ્રવેશ દ્વાર પર ટ્રાફિક જામ છે. પોલીસ ધીમે ધીમે વાહનોને બહાર નીકાળી રહી છે. ભીડને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર આજે સાંજે છ વાગ્યાથી prayagraj કમિશનર એટલે કે શહેરના નો વ્હીકલ ઝોન જાહેર કર્યું છે. એટલે કે સાંજથી કોઈ પણ વાહન અંદર નહીં આવી શકે. જ્યારે મેળામાં ચાર વાગ્યાથી જ કોઈ પણ વાહનને એન્ટ્રી આપવામાં આવતી ન હતી. જો કે ભીડને ધ્યાનમાં રાખીને મંગળવારે સવારથી જ prayagraj પહોંચેલા વાહનને દસ કિલોમીટર દૂર પાર્કિંગ આપવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર ભક્તોને નજીકના ઘાટમાં સ્નાન કરી અને જલ્દીથી ઘરે પાછા મોકલી રહ્યા છે. આજે બપોર સુધીમાં અડસઠ પોઈન્ટ એકત્રીસ લાખ લોકોએ સ્નાન કર્યું છે. mahakumbhમાં દેખરેખ માટે વાયુસેનાને તહેનાત કરવામાં આવી છે. સોમવારે mahakumbhમાં બોલિવૂડ અભિનેત્રી અને અભિનેતાઓએ પણ સ્નાન કર્યું હતું. અક્ષય કુમાર, કેટરીના કૈફે સંગમમાં સ્નાન કર્યું હતું. મેળામાં ચુમ્માલીસ દિવસ એટલે કે તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ત્રેસઠ પોઈન્ટ છત્રીસ કરોડ સુધીની વધુ ભક્તોએ સ્નાન કર્યું છે. સોમવારે એક પોઈન્ટ ત્રીસ કરોડ ભક્તોએ સ્નાન કર્યું હતું. ભીડ અને ટ્રાફિકને લઈને બધા પુલ પોઈન્ટ પર બંધ કરવામાં આવ્યા છે. ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને હરેક સંગમને ત્રિવેણી સંગમ માનીને સ્નાન કરવા દઈ રહ્યા છે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.